તો હવે વાત કરીશું આપણે વલસાડની. તો વલસાડના ધરમપુરમાં આજે આમ આદમી પાર્ટીની જાહેર સભા યોજાઈ હતી. આપના ગુજરાત જોડો અભિયાન અંતર્ગત યોજાયેલા આ જનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને યુવા નેતા યુવરાજસિંહ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આપની સભામાં ધરમપુરના ભૂતપૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ આપમાં જોડાયા હતા. ઈશ્વર પટેલ અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય હતા, ત્યારબાદ ચૂંટણી પહેલા આપમાં જોડાયા હતા. જો કે આપમાં જોડાયાના થોડા સમય બાદ આપમાંથી રાજીનામું આપ્યું હતું અને હવે ફરી એક વખત ચૈતર વસાવાની હાજરીમાં ઈશ્વર પટેલ આપમાં જોડાયા હતા. ઈશ્વર પટેલની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ આપમાં જોડાયા હતા. બીજી તરફ સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના રાંધા ગામના માજી સરપંચ chandubhai gavit પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. આ જનસભામાં ચૈતર વસાવાના સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવતા જ રાજકીય પક્ષોની ચહલ પહેલ વધી રહી છે. વલસાડ જિલ્લામાં પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે. રાજકીય પાર્ટીઓ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીમાં લાગી ગઈ છે. ધરમપુરમાં જોડાયેલી આ જનસભામાં પણ ચૈતર વસાવાની સાથે આપના અગ્રણીઓએ ઉપસ્થિત આદિવાસીને આમ આદમી પાર્ટીમાં જોડાઈને આપને મજબૂત કરવા, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપને જીતાવી સત્તા પર લાવવા પણ અપીલ કરી હતી. આપની સભામાં ચૈતર વસાવાએ ફિલ્મી સ્ટાઇલમાં ડાયલોગબાજી કરી સરકાર અને સ્થાનિક સાંસદ પર કટાક્ષ કર્યા હતા અને આવનારા સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણીઓ લડશે તેવી પણ જાહેરાત કરી હતી.
વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીની જનસભા મળી. આમાં અમારા યુવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશના બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને જિલ્લાના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં જનમેદની સાથે અમે અહીંયા સંવાદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં જંગલની જમીન ખેડતા ખેડૂતોને વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આજ દિન સુધી સરકારોએ સનતો નથી આપી અને જેમને જેમને સનતો મળી છે એમને પણ હજુ અધિકારો નથી મળ્યા. પાવર ગ્રીડ હોય, જેટકો હોય, એના લોકો બારોબાર કોઈ પણ ખેડૂતની સંમતિ વગર, ગ્રામસભાની પરવાનગી વગર કે પબ્લિક હિયરિંગ વગર બારોબાર પોતાના પ્રોજેક્ટો નાખી દે છે, ટાવરો રોપી દે છે અને નવી નવી સમસ્યાઓ વિસ્તારમાં ઊભી થયેલી છે. એ જ પ્રકારે પાર તાકી તાપી નર્મદા લિંકમાં આજે એકસઠ ગામના લોકોને દહેશત છે. સરકાર એક બાજુ ફંડની જોગવાઈ કરી રહેલી છે, પ્રોજેક્ટ નાખવાની વાત કરે છે, ત્યારે જે પણ વિસ્તારમાં અહીંથી પાણી લઈ જવાની માટે સાત ડેમોનું નિર્માણ કરવા જઈ રહી છે સરકાર, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે આ સાત ડેમોથી એકસઠ ગામના ખેડૂતોને વિસ્થાપિત થવાની ભીતિ છે. તો આ પ્રોજેક્ટ સરકાર શ્વેતપત્ર જાહેર કરીને રદ કરે એવી અમારી માંગણી છે. જો સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં બધા જ લોકોને સાથે રાખીને એ પ્રોજેક્ટનો અમારે સખત અને સખત વિરોધ કરવો પડશે. સાથે સાથે આ વિસ્તાર અનુસૂચિ પાંચ બંધારણના આર્ટિકલ બસો ચુમ્માલીસની પેટા કલમ તેર ક અંતર્ગત આવે છે. ઓગણીસો છન્નુંનું પેસા એક્ટ લાગુ છે. તો કોઈ પણ પ્રોજેક્ટ આવે, કોઈ પણ વ્યક્તિ બહારની અહીંયા આવે, જમીનોની ખરીદી કરે, તો અત્યારે ડબલ એની જમીન હોય કે વન અધિકાર અધિનિયમની જમીન હોય, તો સૌ પ્રથમ વ્યક્તિની સંમતિ લેવી પડે, ગ્રામસભાની પરવાનગી લેવી પડે અને પબ્લિક હિયરિંગ કર્યા બાદ જ એ જમીન એમણે લેવી જોઈએ એવું અમે માનીએ છીએ. અમારા ભોળા લોકોને છેતરીને જે નવા નવા પ્રોજેક્ટોના નામે જમીનો છીનવાય છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અહીંયા પણ મોહનગઢમાં એકતાલીસ જેટલા પરિવારોને અહીંના વહીવટી તંત્રએ નોટિસો આપી છે, ત્યારે આ પરિવારો ત્રણ પેઢીથી અહીંયા રહી છે. એમને જો કાલે ઉઠીને કોઈ હેરાનગતિ પ્રશાસન કરશે તો આવનારા દિવસોમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દીવ, દમણ, સેલવાસાના તમામ લોકોને અમે આહવાન કરીશું. લાખો લોકો અહીંયા ભેગા થઈશું અને આ જનતાની સાથે અમે ઊભા રહીશું. આજે aam aadmi party દિવસ અને દિવસે નવા લોકો જોડાય છે. આજે પણ અમારી સાથે અહીંના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ એમના ચારસોથી પાંચસો સમર્થકો સાથે અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. કોંગ્રેસના પણ ઘણા સાથીઓ અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાય, એમના માર્ગદર્શનથી આવનારા દિવસોમાં પાર્ટી મજબૂત બને એ અમારા પ્રયાસો રહેશે. આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે, તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે જ્યારે aam aadmi party લડવા જઈ રહેલી છે ત્યારે તમામ ઉમેદવારો ખૂબ સારા મજબૂતાઈથી લડે, જીતે, સત્તા પર આવે એવા પ્રયાસો aam aadmi party આજેથી કરવા જઈ રહી છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધનનું કે એવું કંઈ?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રાષ્ટ્રીય લેવલથી કોંગ્રેસ અને aam aadmi પાર્ટીનું ગઠબંધન નથી એની જાહેરાત થઈ ગયેલી છે, ત્યારે ગુજરાતમાં તમામ બેઠકો પર aam aadmi party સ્વતંત્ર લડવા જઈ રહી છે.
હું ચૈતરભાઈ વસાવા સાહેબના જે રીતે સંઘર્ષ કરીને આદિવાસી સમાજ માટે જે ગૌરવનું કામ કરી રહ્યા છે એને હું સમર્પિત છું. આજે હું આપ પાર્ટીમાં, aam aadmi પાર્ટીમાં જોડાવાનું મારો એક જ કારણ છે કે જે આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ વસાવાજી ખૂબ લડી રહ્યા છે, એનો હું થોડું શું સહયોગ બનવા માગું છું અને મારા દાદરાનગર હવેલી દીવ દમણની જનતાને પણ હું જાગૃત કરવા માગું છું અને આપણે આદિવાસી સમાજ માટે સારું એવું કામ થાય એનો હું પ્રયત્ન કરવા માગું છું.
શું તમારી સાથે અન્ય બી દાદરાનગરથી જોડાશે કે ફક્ત?
ટૂંક સમયમાં અમે aam aadmi પાર્ટીની બધી જ કમિટીનું ગઠન કરીશું અને ઘણા એવા મિત્રો અને કાર્યકર્તા છે જેઓ આપમાં જોડાવા માટે તૈયાર છે.
ચૂંટણી ચૂંટણી છાપ બદલતો નથી, પણ આવી પારિવારિક પરિસ્થિતિ હતી. હું જ્યારે કોંગ્રેસ છોડી ત્યારે તમને બધાને જ ખબર હતી કે બે હજાર સત્તરમાં મારી સાથે પાર્ટીએ, કોંગ્રેસે કેવી પરિસ્થિતિમાં મને મોકલેલો અને કઈ રીતે મને હરાવવામાં આવેલો. એનાથી હું દુઃખી હતો, એટલા માટે પાર્ટી છોડીને આ એક જે આમ આદમીની વિચારધારા પ્રેરાઈને હું આમ આદમીમાં જોડાયેલો. અને બાવીસની વિધાનસભામાં જ્યારે મારે પાર્ટી કેમ છોડવી પડી, એ પારિવારિક પ્રશ્નના લીધે મારે પાર્ટી છોડવી પડેલી અને એના થકી મેં પાર્ટી છોડેલી. ત્યાર પછી ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે આપણા શક્તિસિંહ ગોહિલ જ્યારે અધ્યક્ષ બન્યા, એમની સાથે ઘણા બધા મારા સંબંધો હતા. એ સંબંધોના નાતે મને ઘણીવાર આજીજી કરી કે ફરી પાછા કોંગ્રેસ જોઈન કરો, ફરી પાછા કોંગ્રેસ જોઈન કરો. એમના નાતે મેં કોંગ્રેસ જોઈન કરેલી. પણ હાલને તબક્કે આજે કોંગ્રેસમાં શક્તિસિંહ પણ નથી, એ પણ રાજીનામું ધરી દીધું છે. ત્યારે મેં પણ આ જ રીતે કે જ્યારે કોંગ્રેસમાં મારું કોઈ વેલ્યુ ન હોય, અમારી કોઈ કિંમત ન કરતા હોય, અમારી મર્યાદા ન રાખતા હોય, ત્યારે આવી પાર્ટીમાં અપમાન સહન કરવા કરતાં મેં આમ આદમી પસંદ કરી છે.